નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર બારોટ. વાત કરીએ જામનગરની, તો જામનગરમાં ડાઘીયાઓનો આતંક જોવા મળ્યો. એક વર્ષમાં સાડા પાંચ હજાર લોકોને પોતાના શિકાર બનાવ્યા. જીજી હોસ્પિટલમાં ડોગ બાઇટ્સના દરરોજ લગભગ વીસ કેસ નોંધાઈ રહ્યા છે. જીજી હોસ્પિટલમાં જાન્યુઆરીમાં આઠસો ને સાડત્રીસ, ફેબ્રુઆરીમાં આઠસો ને ચોત્રીસ, માર્ચમાં આઠસો સત્તર કેસ, તો એપ્રિલમાં સાતસો એકસઠ, મેમાં સાતસો બાણું કેસ, તો જૂનમાં છસો ને નેવ્યાસી કેસ અને જુલાઈમાં સાતસો ને છ અને ઓગસ્ટમાં પાંચસો ને નવ્વાણું કેસ ડોગ બાઇટના નોંધાયા હતા. ભીડભાડવાળી જગ્યા ઉપર ડોગ બાઇટની ઘટનાઓ વધુ બનતી જોવા મળી રહી છે. હોસ્પિટલ, મેળા અને જ્યાં લોકોની ભીડ વધુ હોય ત્યાં શ્વાન બાઇટ કરતા હોય છે. જીજી હોસ્પિટલના આરએમઓ પ્રમોદકુમાર સક્સેનાએ આ અંગે માહિતી આપી હતી.
ડૉક્ટર પી આર સક્સેના, અત્યારે જીજી હોસ્પિટલમાં આરએમઓ તરીકે ફરજ બજાવું છું. આપના તરફથી આપને જિલ્લામાં કૂતરા કરડ્યાના કેસો બાબતમાં માહિતી લેવા આવ્યા છો, એને માટે હું આપને મદદગાર થાઉં છું. આપના જીજી હોસ્પિટલ જામનગર સમગ્ર જિલ્લામાં બીજા હોસ્પિટલ છે રાજ્યની, તો અહીંયા આજુબાજુના તમામ વિસ્તારોથી ડોગ બાઇટના કેસો આવે છે અને અહીંયા ચોવીસ કલાક સેવા ચાલુ રહી છે અને અલગથી એન્ટી રેબીઝ ક્લિનિક ઊભી કરવામાં આવી છે સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે. અને અત્યારે કૂતરા કેસોના મહિના પ્રમાણે ઘટબટ થયા કરે છે, જેની માહિતી આ પ્રકાર છે. જનવરી બે હજાર તેવીસમાં આઠસો સેંત્રીસ કેસો થયા હતા અને ફરવરીમાં આઠસો ચોત્રીસ, માર્ચમાં આઠસો સિત્તેર, અપ્રેલમાં સાતસો એકસઠ, મેમાં સાતસો બાનવે, જૂનમાં છસો નવાસી, જુલાઈમાં સાતસો છ, ઓગસ્ટમાં પાંચસો નિન્યાનવે અને સપ્ટેમ્બર માસમાં આઠસો એકસઠ કેસ થયા હતા. આમ જો તો સરેરાશ વાર્ષિક આંકડા ગણીએ તો પાંચથી સાડે પાંચ હજાર જેવા કેસો આપણે નોંધાતા હોય અને આજુબાજુના ગામડાઓથી, તહેસીલથી પણ ગામડાઓથી આ બાજુ દર્દીઓ લેવા રસી મુકાવવા અહીંયા આવે છે.